મારે તો ડોશી એક તો લુગડા તો હેલતી નહીં, મારે તો અપડું છે ડોશીનો બોશીનો બધો આટલો ધોઈને મેળો ને, હજી તો ધોવાના આટલો બે શું બાકી. અમુ ધોઈને પછી જવું પડશે ગામમાં. આવું કોઈ ભાડા ના સારી વાત કરે, બધા ગામમાં વાતો કરશે પાછ.
લે રમણ ડોહા, લુગડા ધોવા કુ?
લુગડા તો એ ના યાર, બેઠો છું.
આ લુગડા જ ધોતા હતા ને તમે?
ના ના યાર, ના ના, આ પોણી વાળી છે.
લુગડા ધોતા હતા. સાચું બોલો, રાવણામાં તો જબ્બર બોલો અને જાતે લુગડો ધોવો.
ના યાર, ના ના યાર, આ તો પેલું પેન્ટ નો પેલું ભંઠિયા વળગ્યા હતા ને કાઢતો હતો.
આ પોણી ચાલુ અને ભઠિયા એટલા ગઢાય.
એ યાર પોણી વાળી તો મુકો પેન્ટમાં ભંઠિયા વળગ્યા તે કાઢી નાખું.
આ પેલો લુગડો ધોયેલો પડ્યો ઈ.
એ તો ડોશી ધોઈને મેલીને જતી રહી હતી.
મન કોક વાત મળી હતી, અરાડો તાર હું જાઉં.
હા હા, તા ટપકી પડે તો અત્યારમાં લુગડો ધોવા નહીં દેતો નહીં યાર. હું ઈ નહીં ડોશી સોણ ભરાવાનું તા તો મારે મારી વાતો કરે. આ લુગડો નહીં ધોવા દીધો. આ જોજો. હાય હાય, હું લુગડો ધોઈ રહ્યો બોલો, માની છો કે તો થાકી રહ્યો. કેટલા લુગડો હતો, કેટલા ડોશી તો કેટલા વખત નાય નાય કરે, આમ કંટાળે છો આમ આજ તો. એટલે કળવા ભાઈ ઘેર જવું પડશે ટાઈમ પાસ બાઈમ પાસ કરવા. ચા બા મેં લેવાય તો પીતો આવું કા. આ કળવો ભાઈ કરું કર લે. આ કળવા ભાઈ શું કરો છો યાર?
હો રમણભાઈ,
ઓ તારી કસરો વાળતા હતા કુ
જો કચરો વાળ્યો યાર. આ ઉભો રહ્યો તો એ તો બોઘરો હતો તે સાઈડમાં કર્યું, વચ્ચે આળો પડી રહ્યો હતો એટલે.
તારા બોઘરો લઈને ઊભા તા. આ બધો હાળો વાળ ના એટલે અમુક કસરો વાળતા.
અને ચોકન જીયા
એ યાર નાવા ગયો તો વાળ.
નાયા જ દેખાતા નહીં.
એ યાર નાવા ગયો તો પોણી વાળી તું.
આ ઈમ કે પાણી વાળું તો નાયા જ દેખાતા નહીં, નાયેલા નહીં લાગતા.
હા, આ જો આ લુગડા બુગડા ધોયેલો
ઓય ઓમ શર્ટ તો આમ ધોળા ધોળા ધપ જ પહેરે.
તોડી નાખશો યાર તાણી યાર. તમે તો જોયો શું લાગો?
આ નહીં, આ હેડો, જે કોમ હોય કોમ કરવા કરો, હેડો આમ.
હા યાર, ઓન એકલો ડોશી નહીં, મારે એવી ડોશી જ છે લાગે છે. કમ્પ્લેટ નક્કી ઓન એક ડોશી ફેલ છે લાગે. હા કે ત્યાં ભાઈ ઘેર બાર આબો ચા બા પીવા ચા મેલ્યો.
ઈ કેમ જઈશું? લડો ના, ચા અમે ચાનો જ ટાઈમ થયો પાછો.
ચાલો તને જોઈએ ચા ના ચા નો ટાઈમ જો આવે ચા ખોટ બસ.
લડો, ચા ખોટ બચી જાય આપણે, હેડો એના કરતી.
તારે હેડજો ના લેબડા કપાઈ નાખતા હોય તો.
જો કોઈ નડતા નહીં, આ એટલી બધી જગ્યા છે તઈ નહીં નીકળી ગયા તા.
એ યાર આ તો પણ કોક
ડોશીએ સોણ ભરતી નહીં, કશું કોમે કરતી નહીં, મારે બધું કામ કરવું પડે. સોણ ને બોન મારે ભરવું પડે. બાતલજી હે ડોશી, હપ્પુજી બાતલજી હે. આખા ગામમાં મારે એકલાને જેવી ડોશી હે. તો ડોશી બધો
અલ્યા આ તો શેતો ભાઈ જોજો સોણ પર
યાર યાર આ તો જો સોણ પર તાણા આપણો બધો ડોસ્યો એવી જ લાગે.
માર ડોશી બાતલ.
બધાને ડોચ્યું એવી કાળ ઝાડ મળી.
સાચું કહું, હું ઘેર લુગડો ધોઈને જ આવ્યો હતો.
હું તને જૂઠું બોલો યાર કે હું
તમે તમે યાર વાર્તા હતા ને જેમ જુઠ્ઠું બોલતા હતા.
એ તો એવું હેડી જાય.
કારણ કે હું તો સોણ.
પર આવે છે.
સાધુભાઈ,
આ કરવા ભાઈ તમે આવો આવો.
એ યાર ગોબરા હાથ છે.
આ હું ગોબરા જેવા હાથ છો.
ના ના યાર, આપણો રમ રમ ના ના ના
આગળ પેલા ધોઈયાઓ હાથ જઈને.
હું હાથ ધોતા ચા લેતા આવજે મહેમાન.
હા, લેતો હોરા.
હું હાથ ધોતા આવું, ચા આવજો ને તું.
હાર લેતા.
આપણો તો મેળ પડી ગયો ચાનો.
આપડે ચાનો મેળ પડી જ ગયો.
ખોરચા બચી જવાનું અમે બેહો.
બેહો, આપડે બેહો જ ખરા.
ચા બા પીંજી આજ.
આ પોણી નહીં પણ ડાયરેક્ટ ચા ચાલ દે, એટલે પેલા પોણી મંગાવો.
હા
હા.
કહો બા, પોણી બોણી લાયા કણ
ટાબર
આ તો
એમને ચા હું પીવાનું?
બેટા પાણી ભરતા પેલા ચા ના અપાય.
અરે ભરતાવ, આવો ભરતાવ.
પાણી ભરતા પેલા.
એ યાર તમાર તમારો
આવ.
હું હતું
છોકરો હું છે યાર, પોણી કોક મહેમાન આવે પોણી પાવાનું, ચા પાવાની.
આ તો પેલા ચા આલે પોણી જગ્યાએ.
એ તો મી તો મંગાય તો તન ચા
લ્યો.
એટલે યાર યાર હું
લ્યો પીવો.
પીવો, લ્યો ચા.
શું કહું ઝેર છે પોણી
હું થયું?
હું વાત કરો
પાણી કદી કરવું ના હોય.
તાણે પીજો ખાલી કત્તી.
કમ્પ્લીટ
લે યાર, મને તો કડવું લાગ્યું.
લેજો પીજો.
અલ્યા, આવું બધું ચોય પોણી લાવો તો તો ચા નહીં હારો હોય.
ના મસ્ત ને
ચા પીવો જ નહીં. આ ઓયા આ નહીં હોય તો કોક અંદર ચામોય નાખ્યું છે.
ના મસ્ત ને
તાણી યાર આપણે મહિના કે યાર આપી ડોસ્યો પર શું કરું તાણી.
નહીં પી, આ નહીં પીવો ચા, પણ ડોછો ડોછો ને આપણે કોમ નહીં કરીએ.
લ્યો કે ચા.
અમાર ચા નહીં પીવો, અમે ચા પીને આયા.
હા, અને હું કઉ છું એ સાધુબા, પાઇપનો ટુકડો કઈ જરૂર છે?
હા રેડો લે નટકાય. અ ના
લે આ મારે જોવતો જ એટલે
આ તમારે તમારે પેલું બમ્ફર,
શું કરવો કોમનો?
પૈસા જ દેશું યાર.
ના ના હા લ્યો તાન લઈ જો.
પણ તમારું કોમ ઓન પેલું બ
અહીંયા કઈ નવ ના લાવે પૈસામાં.
તાન તો અમાર કોમનો છે.
તાણી યાર હું તમે તો આવશે યાર.
હેડો. અરે રે ને કંજૂસ મારવાળી છે.
હા આવશે.
એ બૈરોનું કોમ કરે ને બરોબર ના.
એક દાડો પચાસ રૂપિયા માગતો હતો ને હું આલેલા તોય નહીં હાલતા, હજી માગું.
અલ્યા યાર મારીને લઈ લો, અત્યારે પાઇપ લઈ લો નકર.
હા લાવજો પૈસા આલ દો, આપડે પચાસ રૂપિયા પાઇપ આલ દો.
હના પૈસા હની વાત
પેલા લોકો જતા ને આલે તા પૈસા.
હોય
હોય નહીં,
આ નવા નવા ગણાય જાય.
નવા નવા નહીં, અમારે તો પાઇપ લઈને ગયા આવું હાલો.
મી એ ટાબર વાય મી તન પેલા
આપણે નહીં લે મેલ લેજો, એ તો આપણે નવી
ના યાર
પચાસ રૂપિયા આપવા નતા આપ્યા હોવન.
લાવી. હેડો આપણે, હેડો આપણે.
આ ટાબરે પૂછો
યાર તું એ કોકના માર ખાવ તમે.
હા,
તે આલે તન પૈસા ઈવન મી તન પચાસ રૂપિયા આપવા તે.
પકોડી ખાઈ ગયો તો.
અલે
પકોડી ખાઈ ગયો તો હું તો.
બસ.
એ હાર જાઉં છું. હા ખા, શાંતિ રાખ. લે ડોશી, ડોશી માર ખાવાની એમ. મારું તો પાછી જતી રહી પિયર અને એકલું રોધી ખાવું પડે. એ ગટુ, દળું દળી આવજે રે.
આ હું તો ના જાઉં.
ચમ ના જોય એટલે તું ખાતો નહીં?
હવે
ચમ ના જોય?
બીક લાગે યાર.
ક હ ઈ યાર કોઈ તાર બા શું લે?
કાકા ભૂલ થઈ ગયું.
હા, જાકે દળું દળી આ જાકે બટી.
બીક લાગે, કોક ધક્કો મેલે તો તમે મન મારો કે
હા રે, તું તો અમે જોયો નથી ખબર, ખાવું જ છે ખાલી.
માગું છે તમારે હેડો નહીં તો
નહીં આબુ જોય, ઘેરે છે. લે ઘેર રે, લે ઘેર રે, ઘેર રે, ઘેર રે.
મેં માર મારજ્યા પેલી નહીં મારા.
હું જઉં હો મારતી.
હું હું જાઉં લે, આવતો નહીં. રો તું તાર, હું તો જાઉં યાર દેવ. લે તું લે તાર. ઘેર પડી રહ્યો સોરી, મને બોલવા કર. જા લઈ જા, હું તો આમ આમ લઈ જઈ. જા હેટ હેટ.
જોજો ખાલી તમે કોક ધક્કુ મેલશે તો ડોલાઈ જાય જો લેજો.
હા રે તો હું મેલતું હું ડોળે જા તો મેં આમ જઉં છું. નહીં લેવ રાખ. અહીં તાર દખત માર દળનું ઢોળાઈ ગયું. તાર દખત મારું દળનું ઢોળાયું. ચમ દળનું ઢોળાયું? આવા નાટક ના કર્યો હોય તો હવે તાર મા મારશે તો હવે કરે.
મને તો કે તું મને લઈ જવા તો.
તું નહીં લઈ જાવ તો ગો ઢોળાઈ ગયું, ગો ઢોળાઈ ગયું. હજુ તો હું હા પેલા ઘઉં હતા એમાં ઢોળવરાઈ દીધા હી. આ ગટુ માર ખાવાની થઈ. હવે માં ડોશી બનાવી મારશે. જારે તે ભરી ઢોકળું એ લઈ ગયો હ. આ જવું પડશે આમ નોમ. હું જાઉં લે.
કાકા પરી કુલા આવજો.
ખા પડી તું ખા. ઘઉં ઢોળાઈ રહ્યો, ઘઉં ઢોળાઈ રહ્યો, ખા પડી તું હવે.
હું તાર કઈ દી વાળી.
ચ કઈ દે ઉપર.
ઓ ડોશી,
તારે ચોય ડોશી થાય લે. થાપાયો ઓ હું કોઈ
ઓ એ માં, એ માં, આ ડાયનો ધોરી નથી તું.
લે ઓય ઓય, હું તારું કઈ ખોટું લાગે કે તું ન કે કે તું ન મારે.
હારું આના ડાયલોગ કરાય પાવ.
એ ડાયલોગ કેવાય? થાપાયો મો. હું જઉં હવે દહીણું દળાવા. કોઈ ગો કોઈ ભેગું ના થાય સારું ગોમમાં હી. જવા દે હવે તાર. લે કોમ કરવો જ ને આવી. શું કરું? આ બાય જે થવું એ થાય. હા કવા ભાઈ, આ દહીણું કોક મેલીને જતું રહ્યું.
અને આ દહીણું કનું પડ્યું?
હા,
ઓહો, અને આ હાથ તો લોટ લોટ તમ
આ તો હું જોતો હતો.
ઓહો, આટલું બધું જુઠ્ઠું! ડોશીનો કોમ તમે કરો
તાણ
આ તો યાર પેલું કોક હતું, મેલીને જતું રહ્યું.
કોક તો કોણ આવે યાર.
તો તો આ આ લોટ વાળા હાથ થયા છો.
તો હું જોતો તો ચેવું દળિયું મોટું જાણું
ઓ, આ માથામાં બધો લોટ લોટ વળગી રહ્યો છે.
ચો ના હોય લોટ.
હું યાર તમે
કોક
નક્કી આવાની ડોશી આવી જ નીકળે, ગોલો પણ જ કરે.
ઓની ડોશી એવી જ છે. તાણે લે. હા, શું બોલો કાળુભાઈ?
હું તો કોકનું ઘંટી મેલતા હું જેનું છે એ લઈ જવા નહીં.
કાળુભાઈ, એ કાળુભાઈ,
ના ના, જેનું હશે ને એમને સાચે સાચું કહી દો કે દહીણું મારું હોય એમ.
હાચી હાચું કહેજો.
મારું નહીં,
લે, એ હાચું કયો કે પણ અમે તમને કહીએ છીએ બધી વાત.
સાચું બોલો, બસ અમે કહીએ છીએ.
મારું દળું નહીં કીધું જ ખરા.
એ યાર, મોનથી વાતો કરીએ એટલે મોનમાં રહ્યો યાર.
મારું દળનું સાચું કહું, મારું દળનું.
હા, એટલે તમારું જ લઈ જો લ્યો.
હા લાવ, ઓહો ઓહો, મારું.
તમારું ને?
હા
હવે ડોશીની હકીકત કહી દો તાણ હું સહી.
હા,
આ તો ડોશીએ પણ દળનું દળાવા મોકલે, છોકરો આવતો નતો દળનું દળાવા. હું
અમારે ડોશી એવી છે.
હું આમ તો ડોશી આળો વાળવા મેકલી દીધી લા.
ઓહો, અમે તો હાથ કો આળો એવા હતા એમ.
એમ નહીં, ઓન ડોશી તો ઓન લુકડો ધોવરાવતી હતી.
હા હે, નાક કપાયું, નાક કપાયું. હવે ખાલી દળનું દળાયું, દળનું તો દળાવ એમ.
એ યાર, અને ઘેર રોટલા કરવા તો જુદી વાત.
અલ્યા ડોશી ગોમમાં ના જાય, દળનું દળા જવું પડે મૂર્ખા.
તમે યાર
ઓહો, તમે તણ ત્યાં રોટલા કરતા ચૂલા આગળ તો બેઠા બેઠા.
અમે જોયા છે.
ના હોય યાર, લોટલા હું કરું કદી?
પેલો વિડીયો ઉતારજો, બતાવજો.
એ રે
ના, હું જઉં, હું
હા,
ના ના,
ચાલશે ચાલશે.
ના ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ઉભા રહો, ઉભા રહો, વિડીયો બતાવું હું.
ના ના, અલે
ઉભા રહો. લે
ઉભા તો રહો.
ભારે કરી યાર.
ઉભા રહો કે યાર, ઉભા રહો, ઉભા રહો.
ના ના, હું જઉં જઉં.
ના ઉભા રહો.
હા હેડો, એ તો નહીં મોને આપડે.
હા રેડો.
ગોમે રે ગોમમાં અમે દળનું રે દળાઈએ.
એ ભલે.
દળનું છોડ્યું. મારા દળના પૈસા લાય, લા જલ્દી.
આલુ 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 આલુ.
લે કે પાઇપે ગુડું ફોડી હમણાં.
હું આલ દ્યો, આલ દ્યો, આલ દ્યો, આલ દ્યો, ઘેર પડે.
એ આ દ્યો નહીં લાય.
આ બાપા રે,
હાલ ઉરે, પૈસા લાય. મારે હવે શકન થાય, હવે હું કરું?
તું બાપા રે.
આ તે હું કર્યું? મારું દહીણું લાય, મારું દહીણું લાય, લોટના પૈસા લાય, લોટના પૈસા લાય.
આ ઘેર જઈને આપી દઉં, મારા પાકીટ ઘેર પડ્યું.
ગયા ને મારા નહીં જોવાન ભાઈ.
મારા ઘરમાં ખાવા દોણું ને શું લે આવું કરો?
તારું ઓહો પડવું પડે તાર છોકરા, શું લે ઓહો પડવું પડે?
હું મજૂરી હું મજૂરી જઈ નેટ પચાસ રૂપિયા પચાસ રૂપિયા લાવ્યો તો
આવું આવું કર્યું તી યા યા આવું કર્યું. મારા નહીં જોવાનું. પચાસ રૂપિયા, હું પચાસ રૂપિયા થાપા.
વાપરો કે હું નેટ મજૂરી જઈને પૈસા કમાઈને લાવ્યો તો ને તે પચાસ રૂપિયા હું લોકાઈ ગયો તો ને તે મારા છોકરાના ઈવાને આલ્યા હતા ને મને પેલા હું નામ રમણભાઈએ, તે મારા ને છોકરાને આપે ને હાલવા ઈવન, તે મારો છોકરો પકોડી ખાઈ ગયો.
હમ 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 મારો જો મને માર ડોશી ગયા છે મારશે. હું તારો લોટ લેવા આવું હો પા.
હા, લોટ તો હ
લોટ મારે મારા બા ડબ્બો ભરી લોટ જોવો
એટલું બધું નહીં, એક વાટકો ભરીને જ છે માર ઘેર તો.
ના, તું પૈસા લાવ. અરે તું તો હાથે ભિખારી નીકળી યાર, ભિખારી. એક વાટકો લોટ લઈ જાઉં હું, આઈ જા ભિખારી.
હારે તને.
મને માર ડોશી મારા ના થારું છે પણ ઘેરથી પેલા ઘટિયો ગટુ તો મારું ને ઘેર જાય આ દળું ઢોળાઈ રહ્યું હવે. આ તો હું ઓ હોય ચો થઈ ગયું બધું રેતી રેતી. હવે ઘેર જવું પડશે મારે. તો આમ ડોશી મારા ના થારી વાત છે. અરે આ પાઇપ ઘેર લઈ જા દે મને, તું કોમ આવી જા.